સભી મિત્રો કો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજે ફરી એક વખત તમારી સામે વિડીયો લઈને આવી ગયો છું. અને વિડીયો લઈને આવવામાં મિત્રો એક જ મારું કારણ છે, કારણ કે મારી કોમેન્ટ મેં જબ જોઈ ત્યારે ખબર પડી કે મિત્રો મારી આઈડીનું રિવ્યૂ માગે છે, કારણ કે આઈડીમાં કલેક્શન કેવું છે. મેં હજી લગીનમાં કોઈ દી કોઈને કલેક્શન દેખાડ્યું પણ નથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
અને ઓલરેડી મને શું શું વસ્તુ મારી પાસે છે એ પણ મને હજી લગીન ખબર નથી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
અને ઓલરેડી આજે હું વિડીયો એટલા માટે બનાવું છું કે મારા બે ફ્રેન્ડની જબરદસ્તની કોમેન્ટ હતી કે કાકા તમારી આઈડીમાં કઈ કઈ ગન છે તમારી પાસે અને કઈ કઈ એનું તમારી પાસે EVO GUN કેટલી છે. તો મિત્રો પહેલા પ્રથમમાં હું તમને કહેવા માગું છું કે મારી પાસે EVO GUN લગભગ અત્યારે ઓછામાં ઓછી 7થી 8 છે. ઓલરેડી મેં મારી પ્રોફાઇલમાં તમે જોઈ શકો છો. તો હું તમને મારી પ્રોફાઇલમાં જઈને બતાવી દઉં. તમે મારા પ્રોફાઇલમાં મિત્રો જાશો તો ઓલરેડી તમે જોઈ શકો છો મારી પાસે કોબરા આખું બંડલ છે મિત્રો, બરોબર. ફાઇનલી પછી પહેલી મારી જે ફેવરેટ ગન છે મારી, આપ તમે જોઈ શકો છો આપણે MP5 5 લેવલની, પછી પેરાફલ એ પણ 5 લેવલની છે, એકે 4 લેવલની, એ EVO GUN જ છે. તો મિત્રો આપણે તમે આમાં મારી EVO GUN જોઈ શકો છો, મારી પાસે 9 EVO GUN ઓલરેડી છે. અને જો કે વધારે હોય તો ના ને 9 તો મારી ઓલરેડી મેં મારી EVO GUN મેં મારે પ્રોફાઇલમાં મેકેલી છે, તમે ગમે ત્યારે જોઈ શકો છો. તો ચાલો મિત્રો હું તમને લઈ જાઉં છું મારા પર્સનલી મારી EVO ગનમાં. તો મારી EVO GUN મારી પાસે કેટલી છે, પણ પહેલાં જ હું એક તમને સવાલનો જવાબ દઈ દઉં મિત્રો કે ઓલરેડી EVO ગનમાં મારી પાસે એક યુવો ફેસ જો આવે ને હાથના ફ્લેશ એ નથી, અને મારી પાસે 4 EVO GUN નથી, બીજી ટોટલિંગ EVO GUN છે. એટલે તમે નક્કી કરી લેજો કે કેટલી EVO GUN મારી પાસે છે, બરોબર. તો ચાલો ફાઇનલી તમને EVO GUN બતાવી દો. તો પ્રથમ જે EVO GUN છે એ એવડી આ જો મારી પાસે નથી.
પછી હમણાં જ આવી છે MP9. આ મારી પર્સનલ બહુ જ, મેં જ્યારે ફ્રી ફાયર રમવાનું ચાલુ કર્યું હતું ત્યારે હું બહુ વાપરતો હતો, બહુ મજા આવતી હતી. અને અત્યારે EVO GUN આવી ગઈ છે, તો જ્યારે આની EVO ગનની ઇમેટ આવશે અને EVO GUN અવડી આવશે તો ચોક્કસ હું અવડી આ પિન મારીને નીકાળી લઈશ. અને મારી બીજી EVO GUN છે પેરાફળ. તો પેરાફળ મિત્રો મેં 5 લેવલની કરી લીધી છે, તમે જોઈ શકો છો કેવું એનું લુક છે. જો મારી 5 લેવલની થઈ ગઈ છે. અને બીજી ત્રીજી ગનમાં, આ ચોથી ગનમાં, ચોથી ગન આપણે મિત્રો જોઈ શકો છો, મારી હોટ બેકર, મારી ફેવરેટ ગન. આની સ્ક્રીન આવી હતી ઓલરેડી. મેં આમાં ઓછામાં ઓછા 3,000 થી 4,000 ડાયમંડ બગાડ્યા છે, પણ મારા નસીબમાં નહોતી એટલે નથી નીકળી. તો એની જગ્યાએ મેં બધા જોટાની 2-3 EVO GUN હતી એ નીકળી, પણ આ નીકળી નથી. તો હવે આની પણ મારે વાઇટ છે, એટલે 1, 2 અને 3, 3 ગન મિત્રો થઈ ગઈ. અને આવડી આ આપણી પાસે 3 લેવલની છે MP10. અને બીજી એક અવડી આ મિત્રો ફાઇનલ અવડી આ ચોથી, આ પણ આપણી પાસે નથી. અને ત્યાર પછી મિત્રો લગભગ મારા અંદાજે છે મારી પાસે આ થમ્સઅપ જોઈ લો, 3 લેવલની, ઓલરેડી 4 લેવલની થાય છે, પણ હું કરતો નથી કારણ કે મને મજા નથી આવતી 4 લેવલમાં, નકર ઓલરેડી મારી પાસે એના ટોકન પણ છે, એટલે મારે થઈ જાય તેમ છે, પણ હું નથી કરતો કારણ કે 4 લેવલની મારે કરવાની નથી.
I'm here and I'm feeling fearless.
તો મિત્રો અવડી આ જોટાની, આ પણ આપણે 4 લેવલનો થઈ જાય એમ છે, પણ હું કોઈ દી જોટો યુઝ કરતો તો નથી.
I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take
અને મિત્રો આ ફ્લેશ જો કહેતો તો મારી પાસે ઓલરેડી બીજા તો છે, પણ આવડા આ નથી મારી પાસે, તો આ પણ એક ફાઇનલ છે. અને આને આ
Spent all my life holding all of it closely.
M81 જોઈ લો, 4 લેવલની ફાઇનલ એનું લુક. તમે પેલા આ ટાઈપ હતો, આ તો જો કે હું બહુ વાપરું છું અત્યારે. ત્યાર પછી આ જોટાની સ્ક્રીન જોઈ લો તમે.
હજી હમણાં જ થોડાક દી પહેલા સ્કીન હતી, જબરદસ્ત ઇવેન્ટ ચાલતી હતી, અને ત્યારે જ મેં આ મારે Subscribe કર્યું.
Over the edge, feel like I'm floating through the air.
ત્યારબાદ મારી ફાઇનલી મારી ગણ કે મારી personal gun મિત્રો, ગમે તેમાં Custom રમો કે CS રમતો હોય કે કોઈ પણ રમતો, તો પહેલી મારી MP5ની છે, કારણ કે મારો personal મારે gun છે, કારણ કે મને આ હોય તો જ રમવાની મજા આવે.
The pain I felt is paid for, all is said and done. I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see.
તો મિત્રો, એ 5 લેવલની થઈ ગઈ છે એટલે 6 લેવલની પણ હું કરીને 7 લેવલની કરી જ લઈશ.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent.
ત્યારબાદ મિત્રો, આમાં પ્રથમ મારી જો ફ્રી ફાયરમાં speed માર્યું અને EVO GUN મારી પાસે જો આવ્યું હોત તો ફામસ મારી પ્રથમ EVO GUN મારી પાસે આવ્યું છે મિત્રો છે.
I'm finally facing it all, fearless.
ત્યારબાદ એમપી પણ આપણે અત્યારે લેવલ થઈ ગયું છે જોરદાર, જોઈ લો, 3 લેવલની મેં એમપી પણ કરી દીધી છે. 2 લેવલ થઈ ગઈ છે તો એમપી પણ 2 લેવલની મિત્રો કરી નાખી છે. અને ત્યારબાદ આપણે જોઈ શકો છો
Burning the bridge that keeps us.
મારી આમ ગણો તો XC8
I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume.
આ પણ 4 લેવલની થઈ ગઈ છે.
The story's over now, I must conclude.
ત્યારબાદ આપણે
I am conflicted, watching where I step still, hanging in the balance.
જોઈએ
Not the life I want to live, I want to take it all.
M14
Standing tall, fear outweighed the person you are.
કેવી છે જરા જોઈ લો. 5 લેવલની તો થઈ ગઈ છે, 4 લેવલની પણ કેવી છે જોઈ યાર, 6 લેવલની 7 લેવલની થઈ ગઈ.
Oh, break out, I've got to see. Spent all my life holding all of it closely.
ત્યારબાદ આપણે MP40 cobra, જો કે આપણી પાસે તો છે નહીં અત્યારે, પણ મને એવું લાગે છે કોબરા ફરી એક વખત આવશે એટલે એ તો આપણે લેવાની થાય છે, કારણ કે કોબરા બંડલ આપણી પાસે છે.
I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
અને બીજી સ્કાર મિત્રો, સ્કાર પણ 2 લેવલની કરી લીધી છે. અને ત્રીજી ગન છે AK-47, જબરદસ્તની ગનમાં મિત્રો. તો આ ફાઇનલી આપણી મારી પાસે ટોટલ 4 EVO GUN નથી, બીજી બધી EVO GUN મારી પાસે ઓલરેડી છે.
તો તમને કેવો લાગ્યો EVO GUN નો વિડીયો, તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને ફરી વખત હું પાછો આવા નવા વિડીયો બનાવતો રહીશ અને તમારી સામે અવશ્ય લાવીશ. ત્યાં લગી ખૂબ ખૂબ મિત્રો તમારો આભાર, ધન્યવાદ. તો ચાલો મારો ફ્રેન્ડ આપણી ઇમોટ બતાવી દેવી ફાઇનલી. તો સભી મિત્રોને મારા ખૂબ ખૂબ ધન્યવાદ અને દિલથી આભાર માનું છું મારો વિડીયો જોવા બદલ. અને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।